chotila નાયબ કલેક્ટર સિંઘમ ફરી એક્શનમાં, સાત ડમ્પર સાથે રૂપિયા બે પોઈન્ટ એંસી કરોડનો મુદ્દામાલ જપ્ત. ચોટીલાના નાયબ કલેક્ટર H T makwana ફરી એકવાર સિંઘમ અવતારમાં દેખાયા છે. ગઈ રાત્રે લગભગ એક વાગે તેમની ટીમ સાથે તપાસ દરમિયાન chotila, થાનગઢ રોડ અને આસપાસના વિસ્તારમાંથી રોયલ્ટી વગરના ઓવરલોડેડ રેતી અને ફાયરકલે ભરેલા સાત ડમ્પરો ઝડપી પાડ્યા હતા. આ તમામ ડમ્પરોમાંથી કુલ રૂપિયા બે પોઈન્ટ એંસી કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને તમામ વાહનો મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યા. ડમ્પર માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેના પગલે ગેરકાયદેસર ખનીજ વ્યવસાય સાથે જોડાયેલા ભૂમાફિયામાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે.
આજે રાત્રે એક વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ આકસ્મિક રીતે તપાસણી હાથ ધરેલી હતી. ચોટીલાથી અમદાવાદ, chotila થાનગઢ અને chotila જસદણ જેવા હાઈવે ઉપર આ તપાસણી છે હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન તદ્દન રોયલ્ટી વગરના અનધિકૃત રીતે ઓવરલોડિંગ ગેરકાયદેસર ખનીજનું વહન કરતા સાત ડમ્પર કે જેની મુદ્દામાલની કિંમત થાય છે બે કરોડ ને એંસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામનું વજન કરી અને મામલતદાર કચેરી chotila ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ ડમ્પરના જે માલિકો છે કે જેઓ અનધિકૃત રીતે ગેરકાયદેસર ખનીજનું રોયલ્ટી વગર વહન કરતા હતા તેઓ છે નગાભાઈ રૂપાભાઈ સાંબળ રહે પીપરાળી, તાલુકો chotila, મહેશભાઈ ઠાકરસિંહભાઈ ડાભી રહે કરમણ, તાલુકો ચુડા, શિવરાજસિંહ સુરભા પરમાર રહે થાનગઢ, રાજુભાઈ નરસિંહભાઈ વિંજવાડિયા રહે ખાખરાળી થાનગઢ તેમજ પ્રતાપભાઈ વાળા રહે રાજકોટ. આ તમામે તમામ ડમ્પરના માલિકો સામે The Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.